વલસાડ સીટી પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવી ચૂકેલા પોલીસ કર્મીએ અગમ્ય કારણસર જીવન ટૂંકાવ્યું. વાપી જીઆઈડીસી પોલીસ ક્વાર્ટરમાં એક પોલીસ કર્મીએ આપઘાત કરી લેતા ચકચાર મચી ગઈ છે. વલસાડ પોલીસ સ્ટેશનમાં છેલ્લા બે વર્ષથી ફરજ બજાવતા police constable Manish Somabhai Maheriya Vapi G I D C police ક્વાર્ટરમાં રહેતા હતા. જો કે કોઈ અગમ્ય કારણોસર તેઓએ પોતાના ક્વાર્ટરમાં ગળે ફાંસો ખાઈ આપઘાત કરી લીધો હતો. બનાવની જાણ થતાં જ જિલ્લાના ઉચ્ચ પોલીસ અધિકારીઓની ટીમ પણ દોડતી થઈ હતી અને સ્થળ ઉપર પહોંચી હતી. મૃતક પોલીસ કોન્સ્ટેબલ મનીષ મહેરિયાના મૃતદેહના પોસ્ટમોર્ટમ સહિતની કાર્યવાહી હાથ ધરી હતી. જોકે હજુ સુધી આ પોલીસ કોન્સ્ટેબલના આપઘાતનું કારણ જાણી શકાયું નથી. આથી પોલીસે જિલ્લાના પોલીસ અધિકારીઓએ આ મામલાને ગંભીરતાથી લઈ મૃતક પોલીસ કોન્સ્ટેબલના આપઘાતનું અને મોતનું સાચું કારણ જાણવા ઊંડાણપૂર્વક તપાસ હાથ ધરી છે. જોકે અત્યારે તો એક પોલીસ કર્મીના આપઘાતને કારણે વલસાડ જિલ્લા પોલીસ બેડામાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
હા, નહીં, મેં તો આવી જાય ને. અશોક કલર એટલે આપણે નીચે આવી જાય. કાગળિયા જૂના હોય તો લેતો આવજો પાછા.